ભરૂચમાં સતાયુ પાર કરનાર એકસો એક વર્ષના બચુભાઈએ મતદાન કરીને મતદાન કરવામાં આળસ દાખવનારા મતદાતાઓને મતદાન કરવાની અપીલ કરી હતી. Bharuch લોકસભા બેઠક ઉપર હાલ તો યુવા મતદારોની સાથે સાથે સતઆયુનું જીવન જીવતા મતદારો પણ મતદાન કરી રહ્યા છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વૃદ્ધ વયો માટે એક વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. ચૂંટણી પંચ દ્વારા તેઓના ઘરે જઈને મત પેટીમાં મત નખાવ્યા હતા, પરંતુ હજુ પણ કેટલાક એવા મતદારો છે કે જે સો વર્ષની ઉપરના ઉંમરના છે અને તેઓએ સાથે ચાલીને મતદાન મથક ઉપર જઈને મતદાન કર્યું હતું. આવું જ એક મતદાન ભરૂચની અતિથિ બંગલોઝમાં રહેતા બચુભાઈ પ્રેમજીભાઈ ચોટલિયા, કે જેમની ઉંમર એકસો એક વર્ષ છે, તેમણે Bharuch શહેરની શાંતિનિકેતન હાઈસ્કૂલમાં જઈને મતદાન કર્યું હતું. તેમની સાથે તેમના પૌત્ર હાજર હતા. બચુભાઈ પ્રેમજીભાઈ ચોટલિયાએ જણાવ્યું હતું કે યુવાનોએ પોતાના ભવિષ્ય માટે મતદાન કરવું જોઈએ અને જો મારા જેવો વ્યક્તિ સો વર્ષની ઉંમરમાં મતદાન કરતો હોય તો યુવાઓએ તો ખાસ મતદાન કરવું જોઈએ, તેમ એકસો એક વર્ષના બચુભાઈ પ્રેમજીભાઈ ચોટલિયાએ જણાવ્યું હતું.
મારું નામ બચુભાઈ પ્રેમજીભાઈ ચોટલિયા.
કેટલી ઉંમર?
એકસો ને એક વર્ષ.
આજે શું કરવા તમે આવ્યા છો?
હું આટલી એકસો ને એક વર્ષ ઉંમરે મતદાન કરવા આવ્યો છું. એ મતદાન મારા યુવા પેઢીઓને ખૂબ પ્રોત્સાહન મળે ને ખૂબ સારું કાર્ય આગળ કરે એવા મારા શુભ આશીર્વાદ સૌને.